નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. કાંકરેજ તાલુકાના ઉણ ગામે બાવન ગામ અને થરા નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના ઉણ ખાતે બાવન ગ્રામ પંચાયત અને એક નગરપાલિકાનો સેવા સેતુ કાર્યક્રમ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો, જેમાં સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. જેમાં રાજકીય આગેવાન એવા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અને બાંધકામ સમિતિ ચેરમેન હરગોવનભાઈ શેરવાડિયા, દિનેશભાઈ ઠક્કર, હંસપુરી ગોસ્વામી, ભરતસિંહ વાઘેલા, પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય વનરાજસિંહ વાઘેલા, ઇન્દુભા વાઘેલા, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ કે પંડ્યા, આરોગ્ય વિભાગ ટીમ, નાયબ મામલતદાર કચેરીની ટીમ, વહીવટદાર અને તલાટી મંત્રી અને શાળાના આચાર્ય સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આવેલ મહેમાનોનું કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું અને સરકાર તરફથી મળતા લાભો ration card, Aadhaar card, Ujjwala gas, Abha card, જાતિ આવકના દાખલા, પ્રધાનમંત્રી આવાસ યોજના એવા અનેક પ્રકારના લાભો આપવામાં આવ્યા હતા. અને હવે ફક્ત બે તબક્કામાં કાંકરેજ તાલુકાના એકસો બે ગ્રામ પંચાયત અને એક નગરપાલિકાને આવરી લેવામાં આવ્યા છે. ત્યારે તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કાંકરેજ તાલુકાના ખેમાણા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાશે એવું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ત્યારે હવે સરકાર સામે ચાલીને સરકારી લાભ ઘરે પહોંચીને આપતા લાભાર્થીઓ માટે ખુશીના સમાચાર મળ્યા છે. અહેવાલ શ્રી વીકે ડાભાની, આરટીવી ન્યૂઝ, કાંકરેજ.